મુદ્દે CID ક્રાઈમની પ્રેસ કોન્ફરન્સ. હજુ પણ તપાસ ચાલુ હોવાનું જણાવતા રાજકુમાર પાંડિયન, મુખ્ય આરોપી ભાગેડુ છે, ટીમ દ્વારા તપાસ ચાલુ છે જણાવ્યું રાજકુમાર પાંડિયને. ટૂંક સમયમાં ઝડપાઈ જશે આરોપીઓ. લોકોને જે માહિતી મળે તે સીઆઈડીને જાણ કરે. હું અપીલ કરું છું કે વચેટિયા એજન્ટની વાતોમાં ન આવતા, એમની પ્રોપર્ટી જપ્ત કરીને પૈસા પાછા આપવામાં આવશે. તો રાજકુમાર પાંડિયન જણાવી રહ્યા છે કે બાવીસ જેટલી પ્રોપર્ટી સામે આવી છે તે જપ્ત કરવાની કાર્યવાહી કરાશે. તો મહત્વના સમાચાર, બીજે કૌભાંડ મુદ્દે, BZ મુદ્દે CID ક્રાઇમે પ્રેસ કોન્ફરન્સ કરેલી અને જણાવ્યું કે તપાસ ચાલુ છે, મુખ્ય આરોપી ભાગેડુ છે, ટીમ દ્વારા તપાસ ચાલુ છે અને ટૂંક સમયમાં આરોપીઓ ઝડપાઈ જશે. લોકોને જે કોઈ માહિતી હોય સીઆઈડીને જાણ કરે, વચેટિયા એજન્ટોની વાતોમાં ન આવે.
लास्ट टाइम हम लोग मीडिया ब्रीफिंग किए थे रिगार्डिंग BZ पॉन्सी स्कीम के बारे में। अभी आपके ज़रिए मैं पब्लिक को अपील करना चाहता हूँ, काफ़ी उनके एजेंट्स और वेस्टेड एलिमेंट्स कांटेक्ट करते होंगे कि पुलिस के पास फरियाद देने के मत जाना, नहीं तो आपको पैसा मिलेगा नहीं। ऐसे हम लोग मीडिया भी मॉनिटर कर रहे हैं, सोशल मीडिया स्पेशली यूट्यूब ये सब, उसमें भी कुछ कमेंट्स आ रहे हैं। उनके जो कॉन्टैक्ट जो भी रहते हैं वो बोलते हैं कि पब्लिक को आप तो आपका पैसा तो मिल जाएगा, लेकिन पुलिस के पास जाके फरियाद मत देना। मैं उन सबको चेतावनी देना चाहता हूँ, जो भी जो इस तरह के कमेंट्स दे रहे हैं सोशल मीडिया में, हमारा स्टेट साइबर सेल के जरिए मॉनिटर कर रहे हैं। इनफैक्ट आइडेंटिफाई कुछ लोग आइडेंटिफाई हो गए, उन सबको इस केस में मददगार में गुना में शामिल हो जाएंगे। तो उसके अलावा पब्लिक को भी ये एक अपील करना चाहता हूँ, ऐसे वचोटिया एजेंट के बाद में मत आए, जो भी भोग बनना तात्कालिक कंप्लेंट देंगे तो आपका पैसा जल्दी मिल जाएगा, क्योंकि गुजरात में जीपीआईडी एक्ट છે, એ એક્ટમાં જે પણ જે વિક્ટિમ છે એને પૈસા પરત મળવા માટે બધા બધા સુવિધા છે। અને આ જો મેઇન અક્યુઝ છે એને લગભગ બાવીસ પ્રોપર્ટીઝ આઈડેન્ટિફાઈ થઈ થઈ ચૂકેલ છે। એ પ્રોપર્ટીઝ અટેચ કરવામાં આવશે અને ત્યારબાદ એ પ્રોપર્ટી થી તમામ ઇન્વેસ્ટરને પૈસા પરત આપવાની કાર્યવાહી પણ કરવામાં આવશે. ટૂંક સમયમાં જે જે મુખ્ય આરોપી છે હાલમાં ભગેડું છે, એને સંભવિત સ્થળો ઉપર બધા વિસ્તારમાં ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવી રહ્યો છે અને ટૂંક સમયમાં અરેસ્ટ કરવામાં આવશે. સાથે સાથે એ પણ હું પબ્લિકને પણ અપીલ કરું છું કે મુખ્ય આરોપી અને તેઓના એજન્ટ બાબતે કંઈ પણ માહિતી મળે તાત્કાલિક CID ક્રાઇમમાં ડીવાયએસપી અશ્વિન પટેલ અથવા એસપી સંજય ખરાટને ફોન નંબર ફોન ઉપર અથવા CID ક્રાઇમ કંટ્રોલમાં જાણ કરવામાં આવે, એ ઝડપથી આગળની કાર્યવાહી કરવામાં આવશે.